રાજ્યમાં સુરત અને કલોલમાં આવા સૌથી મોંઘા 1 કરોડની કિંમતના બે ઘોડા અસ્તિત્વ ધરાવે છે, જેમાં જુદી જુદી પ્રજાતિના અશ્વો 1 લાખથી 1 કરોડ સુધીની ઊંચી કિંમતે વેચાય છે. જેમાં મારવાડી ઘોડાની સારી બ્રીડના 6થી 8 માસના બચ્ચાની કિંમત 5થી 15 લાખ સુધી આંકવામાં આવે છે. અખાતી દેશોમાં સિંહ, વાઘ, ચિત્તા, બાજ અને જાત ભાતના જંગલી પ્રાણીઓ અને પક્ષીઓ પાળવાનો ટ્રેન્ડ છે. તેમને પ્રસંગોપાત વિદેશ લઈ જવાતા હોય છે. એકલા યુએઈમાં 28,000 પાસપોર્ટ ઇસ્યુ થયેલા છે. તાજેતરમાં એક સાઉદી પ્રિન્સે પાળેલા 80 બાજને વિમાનમાં ફર્સ્ટ ક્લાસમાં સફર કરાવી હતી. PET passport pet travel scheme હેઠળ ઇસ્યુ કરવામાં આવે છે. દરેક દેશમાં તેની પ્રોસિજર અલગ અલગ હોય છે, પરંતુ તેમાં દરેક દેશમાં વેટનરી ડોક્ટરનું હેલ્થ સર્ટી જોડવું અનિવાર્ય હોય છે. પાલતુ જાનવરને માઇક્રોચિપ્સ લગાડેલી હોય તે ઇચ્છનીય છે. ઇલા પરીખ, GSTV, અમદાવાદ.